નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાર સાત બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ બાર સાત બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું, જે છે છેતાલીસોથી પંચાવનસો એંશી. વરિયાળી, જેનો નીચો ભાવ છે આઠસો પંચોતેર અને ઊંચો ભાવ છે છત્રીસો. સુવા, જે છે બારસો પિસ્તાલીસથી અઢારસો પિસ્તાલીસ. અને આગળ છે અજમો, જે છે બે હજાર પાસઠથી ત્રણ હજાર બાર. પછી છે ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો એકવીસ અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો એકતાલીસ. તલ સફેદ, જે છે એકવીસો પચીસથી પચીસો પચીસ.